જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક રાજા ભીમ, સ્ત્રી પુરુષ ગુજરાતના, જેણે પૂર્વજન્મનું જ્ઞાન હતું તેમની વાર્તા કરીએ. એ બંને રાજસ ભક્ત છે. લીલામાં એમના નામ નૃદેવી અને સ્નેહદેવી છે. તેમની સ્ત્રીનું પ્રાગટ્ય જાણવું, એ વનદેવીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. રાજા ભીમને જન્મથી જ પૂર્વજન્મનું જ્ઞાન હોય છે. તેની સ્ત્રીને પણ પોતાનો પૂર્વજન્મ યાદ છે. એ બંને પૂર્વજન્મને સાંભળીને તાપ કલેશ કરે કે હવે આપણે શું ઉપાય કરીએ જેથી શ્રી ઠાકુરાણીની સેવા કરીએ. પછી શ્રી ઠાકોરજી એ બંનેને રાત્રે તેમને પૂર્વજન્મની વાત કહે છે, એના શરણે જવા જણાવે છે. તેના કહેવા પ્રમાણે જ આચાર કરવા એ બંનેને તેઓ કહે છે. એ બંને વિચારે છે કે આપણને પૂર્વજન્મની વાત કહે એવો અહીં કોણ છે, તેથી આપણે તીર્થાટન જઈએ. આમ વિચારીને રાજા ભીમસેન તેમને તીર્થયાત્રાએ જવાનો મનોરથ હોવાનું પોતાના પિતાને જણાવે છે. તેમની આજ્ઞા માગે છે. પિતા આજ્ઞા આપીને ભલે જાઓ એમ તેને કહે છે. પછી એ બંને પતિ પત્ની યાત્રાએ જાય છે. જ્યાં કોઈ મોટું સ્થળ હોય, કોઈ મોટો પંડિત હોય, ત્યાં જઈને સંવાદ ચલાવે, ચર્ચા કરે, પણ પૂર્વજન્મની વાત કોઈ કહે નહીં. આ રીતે યાત્રા વેળાએ તે શ્રી ગોકુળ આવે છે અને શ્રી ઠકુરાણી ઘાટ પર મુકામ કરે છે. શ્રી ગુસાઈજી મધ્યાહનનું સંધ્યાવંદન કરવા ત્યાં પધારે છે. રાજા ભીમ તેમને જોવે છે. તેને તેમના દર્શન થાય છે. મહા અલૌકિક સ્વરૂપનું તેજ જોઈને તે તેમને સાષ્ટાંગ દંડવત કરે છે. તેઓ તેને તમે જે વાતની ભાળ મેળવવા માટે તીર્થાટને નીકળ્યા છો એ ભાળ ક્યાંય નહીં મળી, એવો પ્રશ્ન શ્રીમુખે કરે છે. તે તેમને કહે છે કે મહારાજ, નહીં મળી. તેઓ શ્રી મુખે તમે બેઠકમાં આવજો, તમને બધી વાત કરીશું એમ તેને કહે છે. તેણે તેના મનમાં નક્કી જાણ્યું કે તેમણે પોતે જે પૂછ્યું છે તેની આ વાત અવશ્ય થશે. પછી શ્રી ગોસાઈજી પોતે મંદિરમાં પધારે છે. રાજભોગ આરતી કરીને અનોસર કરે છે. શ્રી ગુસાઈજી ભોજન કરીને પોઢે છે. તેઓ ઉત્થાપન સમયે પૂર્વ ગાદી તકીએ બિરાજે છે. રાજા ભીમ બેઠકમાં બેસી રહ્યો હતો. તે તેમને સાષ્ટાંગ દંડવત કરીને વિનંતી કરે છે કે મહારાજ, આપે અમારા પર કૃપા કરવી હોય તે કૃપા કરીને કહો. શ્રી પ્રભુ બધા વૈષ્ણવોને દૂર કરે છે. પછી તેઓ તેને અને રાણીને પૂર્વજન્મની બધી વાત કહે છે.
પૂર્વજન્મમાં એક ગામમાં એ બંને કણબી હતા. આ તમારી સ્ત્રી એક વણિકની સ્ત્રી હતી. તમારી અને એની વ્યભિચારી બુદ્ધિ હતી, તેથી તે રોજ ખેતર પર આવતી. આમ કરતા કેટલાક દિવસ વીત્યા. એક દિવસ ખેતર ખોદતા ઉત્તમ ભૂમિ દેખાઈ. એક મોટી શિલા પણ નીકળી. એમાં નીચે એક સુંદર ભોંયરું હતું. એમાં એક મંદિર હતું. એ મંદિર શ્રી ઠાકોરજીનું હતું. એ જોઈને તમે સ્વગત ખૂબ આશ્ચર્ય પામ્યા. ત્યાં તો આ સ્ત્રી આવી. તે એને બધું દેખાડ્યું અને પૂછ્યું કે આ શું છે? ત્યારે એણે કહ્યું કે આ શ્રી ઠાકોરજી શ્રી કનૈયાલાલનું સ્વરૂપ છે. પછી ત્યાંથી બધી માટી કાઢીને જળ લાવીને મંદિર ધોયું. પછી નાહીને શ્રી ઠાકોરજીને સ્નાન કરાવીને ત્યાંથી સુંદર વનફળ લાવીને સુધારીને ભોગ ધર્યા. ક્યાંકથી ફૂલ લાવીને માળા કરીને શ્રી ઠાકોરજીને પહેરાવી. આમ તમે રોજ સેવા કરતા હતા. કંઈક નવી વસ્તુ સામગ્રી લાવીને સમર્પતા હતા અને શ્રી ઠાકોરજીને શૃંગાર કરતા, ભોગ ધરતા હતા, મંદિરમાં સફાઈ કરતા, ક્યાંકથી ફૂલ વીણી લાવતા. આમ તો કેટલીય વાતો છે. આમ કરતા શ્રી ઠાકોરજીમાં પરમાનંદમાં આસક્તિ તમને આવી ગઈ. વિષય ધર્મી બધો છૂટ્યો. શ્રી ઠાકોરજીની સેવામાં મન લાગ્યું. આમ કરતા એક દિવસ તમે ભગવત સેવાનું કાર્ય કરતા હતા અને ભગવત નામ ઉચ્ચારતા હતા, ત્યારે ભગવત ઈચ્છાથી અકસ્માતમાં જ ભોંયરું ઉપરથી ઘસી પડ્યું. એ વખતે તમારા બંનેનો દેહ છૂટી ગયો હતો. ધર્મરાયના દૂતો તમને લેવા આવ્યા. એ દૂતોની પાછળ શ્રી વિષ્ણુના દૂતો આવ્યા. વિષ્ણુ દૂતો યમદૂતોને આણે તો પર સ્ત્રીની સાથે વ્યભિચારણ ગમન કર્યું છે, ઘણા ઘણા વેદ વિરુદ્ધ આચરણ કર્યા છે એમ કહ્યું. ત્યારે વિષ્ણુ દૂતોએ યમદૂતને કહ્યું કે આને તો શ્રી ઠાકોરજીએ પરમગતિ આપી છે, તેથી આ બંને જણથી પરમગતિ થશે. એમણે શ્રી ઠાકોરજીના મંદિરમાં માર્જન કર્યું છે, તેથી એમને તો પરમ પદવી થશે, એમાં કોઈ સંદેહ નથી. આમ કહીને તમને બંનેને વિષ્ણુ દૂતો લઈ ગયા. ત્યાં લઈ જઈને શ્રી ઠાકોરજી આગળ ઊભા કર્યા. શ્રી ઠાકોરજી તેમને ઈચ્છિત માગવા કહે છે, હું તમારા પર ખૂબ પ્રસન્ન થયો છું. તમે બંને એ હાથ જોડીને શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે મહારાજ, અમારા પર આટલી દયા કેમ કરો છો? અમે તો અધમ કર્મો કર્યા છે, કારણ શું છે? શ્રી ઠાકોરજીએ કહ્યું કે તમે અધમ કૃત્યો તો કર્યા છે, પણ ભગવાન મંદિરનું માર્જન પણ કર્યું છે, તેથી તમારી કરેલી સેવા અમે માની લીધી છે. અમે તમારા પર પ્રસન્ન છીએ, તેથી તમે બંને કંઈક માગો. ત્યારે તમે બંને જણે કહ્યું કે મહારાજ, તમે અમારા પર પ્રસન્ન થઈને આપો છો તો અમે એ માગીએ છીએ કે અમારો મનુષ્ય જન્મ થાય. અમે બંને મૃત્યુલોકમાં સ્ત્રી પુરુષ થઈને શ્રી ઠાકોરજીની સેવા કરીએ, ભગવત ભજન કરીએ. અમે તો આ વરદાન માગીએ છીએ કે અમને મનુષ્ય જન્મ આપો. આ મનુષ્ય દેહ આવો ઉત્તમ છે, તેથી આ બંને મનુષ્ય દેહ માગે છે. વળી ભગવત ભજન અને સેવાની શ્રેષ્ઠતા પણ કહી કે ભગવાનના દર્શન થયા પછી એમણે સેવા જ માગી, માટે સેવા એવો પદાર્થ છે જેનાથી ભગવાન વશ થાય છે, માટે વૈષ્ણવે સેવા વિના એક ક્ષણ પણ નહીં રહેવું. શ્રી ઠાકોરજીએ કહ્યું કે તમારો બધો મનોરથ પૂર્ણ થશે, પછી પૃથ્વી પર આવીને તમને જન્મ લેજો. આમ વિસ્તારથી રાજા ભીમને આગળ કહ્યું, જે સાંભળીને તેને જ્ઞાન થાય છે કે શ્રી ગુસાઈજીએ બંને પર કૃપા કરીને શરણે લેવા અરજ કરે છે. તેઓ એ બંનેને કૃપયા નામ સંભળાવે છે. બીજા દિવસે વ્રત કરાવીને શ્રી નવનીત પ્રિયાજી સમક્ષ તેમને બ્રહ્મ સંબંધ કરાવે છે. રાજા તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને અમને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપો. તેઓ કૃપયા તેને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપે છે. કૃપા કરીને તેને સેવાની રીતભાત શીખવે છે. તે અરજ કરે છે કે હવે આજ્ઞા હોય તો અમે વતન જઈએ. તેઓ તેને વિદાય આપે છે. તે તેમને ખૂબ ભેટ ધરે છે. પછી બંને સ્વદેશ આવે છે. પોતાના મહેલમાં એકાંતમાં શ્રી ઠાકોરજીનું મંદિર સિદ્ધ કરાવે છે અને ત્યાં શ્રી ઠાકોરજીને પધરાવે છે. એ બંને સ્ત્રી પુરુષ મળીને શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરવા લાગે છે. શ્રી ગોકુળમાં માનસી સદૈવ કરે છે. એમણે શ્રી ગુસાઈજી અને શ્રી ગોકુળમાં અનેક પદો કર્યા છે. કેટલાક દિવસે શ્રી ઠાકોરજી સાનુભવતા દેખાડવા લાગે છે. જે જોઈએ તે માગી લે છે. આ રાજા ભીમ શ્રી ગોસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક વિરક્ત બ્રાહ્મણ ગોવર્ધનનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.